નમસ્કાર દોસ્તો, નિર્માણ સ્પેશિયલમાં સ્વાગત છે આપનું. આજે વાત કરવી છે, દેશભરમાં હાયર અને ફાયરની નીતિ ચાલે છે. જરૂર પડે રાખી લો, ગરજ પતી તો લાત મારે. ક્યારે કોઈ કોને કાઢી મુકાય નક્કી જ નથી. પહેલા તો એવું હતું કે લેબર લોઝ એટલા મજબૂત હતા કે કામદારને રાખ્યા પછી કાઢવો બહુ અઘરો હતો. જેનું પીએફ કપાઈ જાય ને તો મીઠાઈ વેચે, પીએફ કપાઈ ગયું હવે ચિંતા નહીં. આજની તારીખમાં સ્થિતિ શું છે? શું કામદાર કાયદાઓ કામદારની જોબનું એવી રીતે રક્ષણ કરે છે ખરા કે ભાઈ કિક મારી ગાડી મુકાય છે, એ એનો હક માટે એક ચૂ કે ચા કરી શકે છે? એને થતા અન્યાય માટે ચૂ કે ચા કરી શકે છે? વધી ગયેલા કામના કલાકો માટે ઓવરટાઈમ માગી શકે છે? જો માગ્યો, દરવાજો બતાવી દેવાય છે. આવો કેટલા કામદાર કાયદાઓ નબળા પડ્યા છે અને કેવું કર્મચારીનું શોષણ થાય છે એ શોષિત કર્મચારીઓને જ પૂછીએ.
હું એસઆર એન્ટે કંપનીમાં નોકરી કરતો હતો. મારે બીજા મહિનાનો પગાર બાકી છે. હજુ આ આઠમો મહિનો એન્ડિંગમાં ચાલે છે, હજુ પગાર આવ્યો નથી. અને એની માટે જ્યાં અમને ઇન્ડક્શન કરવા લઈ ગયા હતા વટવા, ત્યાં બી અમે રજૂઆત કરી તો ત્યાંથી એવું કીધું કે તમારા જે લાયા હોય ને જોઈન કર્યા હોય એમની જોડે તમારે કહેવાનું પગાર લેવાનો. અને એમને ફોન કરીએ છીએ તો એ અહીંયાથી ફોન બોન કંઈ ઉપાડતા નથી. અને અહીંયા જે ચાર તોડામાં અત્યારે રહે છે, એમના રહેવાસી હતા, ત્યાંથી એ વટવા જતા રહ્યા છે અને ત્યાં એ ફોન ઉપાડતા નથી. ને એ ભાઈ એવું કહે છે કે મારા મોટા ભાઈ ગુજરી ગયા છે ને એમ કરીને ગોરખપુર જતા રહ્યા છે. અને અમારા જે સુપરવાઇઝર હતા સાજિદભાઈ અંસારી, તો એમને બી આવી રીતે પૈસાનું ટેન્શન ને એવું બધું હતું ને એમને અમે વાત કરતા હતા, પણ એમના બી પૈસા આવ્યા નહોતા. ને એને ડિપ્રેશનમાં એ આદમીને લીવરનો એટલે અટેક આવ્યો હતો અને માથામાં નસ ફાટી ગઈ હતી, તો એના હિસાબે એમને બી ઘર તૂટ્યું. અને આ એસઆર એન્ટે કંપનીને આવી રીતે કેટલાનું શોષણ કરી નાખ્યું છે. અને જેટલા બી ન્યૂ જોઈનિંગ થાય છે એનું એક મહિનો પગાર આવે, પણ એ અટકતા અટકતા આવે. અને પાછા એમને એમ કહીએ છીએ કે પગાર માટે તમે અમને બધું લખીને બધી રજૂઆત કરીએ છીએ, તો એ પગાર માટે કોઈ દાડો આગળ પડીને આવતા નથી કે તમારો આટલો બધો પગાર બાકી છે તો અમે તમને કરી આપીએ. અને ઉપરથી આપણે એમ કહીએ કે પગાર બાકી છે તો કે પોલીસ કમ્પ્લેન કરીશું તો કે કરી નાખશો, કે અમારા બી જે અટકેલા પૈસા છે ને તો કે એ આવી જાય, પણ તમારે જે અંદર અંદર વહીવટ હોય એ તમારે સમજવાના. એમાં વચ્ચે નીચા લોકોનું શું કે જે નોકરી કરતા હોય એ લોકોને શું કરવા આવી રીતે ટોર્ચર કરે છે એમ.
હા, સિક્યુરિટી ગાર્ડમાં.
હા, અને તમારી કંપનીમાં શું બન્યું?
અમારે પગાર નથી આવ્યો બીજા મહિનાનો.
અચ્છા, આવા તમારા જેવા કેટલા કર્મચારી હશે?
અમારા જેવા કમસે કમ પચાસ સો માણસો હશે.
અને કંપનીમાં કેટલા હક દાવા તમને મળતા હતા? રજા હોય કે ભાઈ મેડિકલ બિલ હોય કે શું શું મળતું હતું, શું શું નથી મળતું, કે માત્ર સેલરી મળતી હતી?
અમને આમ અમારે નોકરી જોઈનિંગ કરવા માટે કહેલું કે તમને પગાર મળશે, પણ કંઈ પગાર મળતો નહોતો અને પીએફ પેન્શન કશુંય નહીં.
હા, અને કઈ કઈ સુવિધા મળવી જોઈએ? જે જોઈન કરી ત્યારે તમે લાભોની વાત કરી હતી, પણ શું શું મળ્યું, શું ન મળ્યું?
સુવિધા તો કશું જ નથી મળી.
બરોબર છે. અને તમારું વેતન કેટલા સમયથી નથી મળ્યું આશરે?
હા, અમારે કમસે કમ છ મહિનાથી નથી મળ્યું.
અને તમને મળતો પગાર જ્યારે જોઈન કર્યું ત્યારે કેટલો પગાર કર્યો હતો અને હાથમાં આવતા હતા કેટલા, અને કેટલા વચ્ચેના વચ્ચેનો ગાળાના લોકો ખાઈ જતા હતા કે શું કરતા?
અમને
મૂળ કેટલી એમાઉન્ટ હતી તમારી પગાર કેટલો?
અમાઉન્ટ હતી વીસ હજાર, પણ આને કટ ખાતા ખાતા બધાને ખાતા ખાતા હારો તેર હજાર આપે આપને.
તો વચ્ચેના ગાળાના પૈસા ક્યાં જાય છે? શું તમે તપાસ કરી હતી ખરી?
ના સર, અમે તપાસ નથી કરી.
તો અન્ય લાભોની વાત કરીએ, સેલેરી લેટ હોય ને આવી કારમી મોંઘવારીની કેટલી તકલીફ પડે, કેટલા કર્મચારીઓને તમારે જો શોષણનો ભોગ બન્યા બન્યા કરે છે,
આમાં બહુ માણસોનો ભોગ બન્યા કરે છે.
કેટલા એમ્પ્લોય હશે તમારા જેવા, કેટલા કામદારો હશે?
અમારા જેવા કમસે કમ સાઠ સિત્તેર જણા હશે અત્યારે.
જ્યારે હું નોકરી જોઈન થયો ત્યારે મને તેર હજાર રૂપિયા પગાર નક્કી કરવામાં આવ્યો હતો. પણ આમાં છે એવું કે એક બે પચાસ દિવસનો પગાર મને રેગ્યુલર આપ્યો, પછી જે મહિનો જોઈન થયો મારો એ પગાર હજી સુધી આવ્યો નથી. અમારી બાર કલાક નોકરી હોય છે, છતાં પણ અમુક અમુક સમયે તો અમારે બાર તેર ચૌદ પંદર કલાક સુધી નોકરી કરવી પડે છે. સુપરવાઇઝર કે એ રીતે કરવું પડે અને પગારના કોઈ નક્કી જ નહીં. પચાસ દિવસે, સાઠ દિવસે અને બે બે મહિના સુધી ખેંચાવરાઈ નાખે. બે મહિના ખેંચાવરાયા પછી સુપરવાઇઝર જ બદલાઈ જાય, યા તો માણસ જ ના દેખાય, યા તો ફોન ના ઉપાડે. આવી રીતે ટોર્ચર કરવામાં આવે. મારી જેવા તો અનેક લોકો એવા કે જે બી અમને મળે છે એ બધા એમ જ કે ભાઈ મારો બી પગાર નથી આવ્યો, મારો બી પગાર નથી આવ્યો. એક
અન્ય લાભો કેટલા મળતા હતા આ કંપનીમાં? અન્ય લાભનું શું?
લાભની અંદર તો એમ જોવા જાઓ તો તમને કોઈ લાભ જ ના મળે, કોઈ લાભ નહીં, નહીં ઇન્સ્યોરન્સ નહીં, તમને કોઈ ચાલુ નોકરી પર તમને કંઈ વાગ્યું બાગ્યું હોય તો કોઈ લાભ બાભ નહીં. આ કંપનીમાં એવું હતું. એમાં સૌથી મોટામાં મોટો ભાગ ભજવનાર દાઉદ અંસારી અને દુબે દુબે કરીને આ લોકોએ એક જ પ્રોગ્રામ બનાવ્યો હતો, નવા નવા સુપરવાઇઝર રાખવાના.
એ કોણ છે? એ
નવા સુપરવાઇઝર રાખે, બચારો ગમે ત્યાંથી દસ બાર માણસોને શોધીને લઈને આવે, દસ બાર માણસો જોડે નોકરી કરાવરાવે અને પછી એ ડાયરેક્ટ જ સુપરવાઇઝરને જ બંધ કરી દે. સુપરવાઇઝરને બંધ કરી દેવામાં આવે એટલે એના હાથ નીચેના માણસો ઓટોમેટિક બંધ થઈ જાય. અમારે એક સાજિદ સાજિદ અંસારી કરીને ભાઈ હતા, એમને ઓચિંતા બંધ કરી દેવામાં આવ્યા અને એના હાથ નીચે અમે કામ કરતા હતા દસ જણા. અમે લોકોએ નોકરી છોડી દીધી એટલે અમારો પગાર અટકાવી દેવામાં આવ્યો. હવે સાજિદ અંસારીને અમે દસ જણા ફોન કરીએ, એ સાજિદ અંસારી અમારો ફોન ઉપાડે, પણ એની ઉપરના જે દુબે ને આ દાઉદ અંસારીને બધા હતા એ ફોન નહોતા ઉપાડતા. એ એ ટેન્શનમાં ને ટેન્શનમાં એ માણસના મગજની નસ ફાટી ગઈ અને એ પોતે મરી ગયો માણસ. એના નાના નાના ત્રણ બાળકો અને પોતાની પત્ની, આજે પાંત્રીસ પાંત્રીસથી છત્રીસ વર્ષના ઉંમરને જો આ રીતે ટોર્ચર કરીને એક આત્મહત્યા કરવા માટે મજબૂર કરી દેવામાં આવે તો આ એક મોટામાં મોટું આખા ભારત દેશની અંદર આવું કાવતરા ચાલી રહ્યા છે કે કોઈ પણ માણસોને આવી રીતે સુપરવાઇઝર તરીકે રાખીને એની નીચે હાથ નીચે દસથી બાર જણની ટીમ બનાવવામાં આવે અને પછી બે ચાર મહિના સીધી રીતે એને પગાર આપવામાં આવે, પછી ઓચિંતા જે સુપરવાઇઝરને બંધ કરી દેવામાં આવે અને પછી એને કોઈ જવાબ આપવાનો જ નહીં. એટલે માનસિક ટોર્ચર કરીને એક મર્ડર મર્ડર જ થાય છે એક માણસોનું. આવું આખા ભારત દેશની અંદર ચાલે છે.
આજે વાત કરી રહ્યા છે કામદાર કાયદાઓ નબળા પડ્યા છે, કામદારોના હક્કોનું રક્ષણ હવે લગભગ અશક્ય જેવું છે. એક જમાનો હતો કે આઈએલઓ દ્વારા કામદારો માટે સુરક્ષાની જવાબદારી લેવાતી હતી. આજની તારીખમાં યુનિયનોનું સ્થાન ક્યાં છે, કેટલું મજબૂત, યુનિયન એક્ટિવિટી કેવી ચાલે છે, માંદા જેવી લગભગ ચાલે છે. આવો ટ્રેડ યુનિયનો કામદાર કાયદાઓને બચાવવામાં કેટલા સફળ રહ્યા અને એમની પ્રવૃત્તિ કેટલી સક્ષમ ચાલી રહી છે.
આજે પણ સાહેબ પહેલાં મળતી હતી ને આજે પણ યુનિયન લીડરો ખરેખર કામદારોને લાભ અપાવે તો અપાવી શકે છે. તાજેતરમાં મેં હમણાં પંદર દિવસ પહેલાં ઉમાશ્રીના કામદારોને પંદર કામદારોને ફોનથી કામ કરેલાનો પગાર મેં અપાવડાવેલો છે. એવી જ રીતે છત્રીસ કામદારોનો મેં અલ્પાઇન કંપની જે હતી એ કડીમાં આવેલી છે, ત્યાં મેં છત્રીસ કામદારોને પર ફોનથી રૂબરૂ જઈને પગાર અપાવડેલો છે. અને હાલ ગઈકાલ પરમ દિવસે સાબરમતી પેપર પ્રાઇવેટ લિમિટેડ, તાલુકો વિજાપુર, મુકામ પોસ્ટ આગલોડ, કામદારોને મિટિંગ ભરી અને કામદારોને જે હક નથી મળતા એને માટે કામદારોને સક્ષમ કરી છે. એટલે એના માટે મેનેજમેન્ટ હવે મારી જોડે મિટિંગ કરવા તૈયાર થઈ છે. એટલે કામદારોને કામ કરવું, યુનિયનને લીડરોને ખરેખર જો એટલી કામ કરે તો કામ ચોક્કસ થાય છે, પણ જો કામ ના જ કરવું હોય તો વસ્તુ જુદી છે. હું તો જે છે ને આજની તારીખમાં અત્યારે મારી પાસે કામદારોનો ફોન આવે છે. અત્યારે અંબિકા ગેહલોત કરીને છે, એના નવ કામદારોને અત્યારે જ મેં ફોન કર્યો છે કે ભાઈ કામ કરેલાનો પગાર આપી દો. એટલે ઘણા બધા કામો ફોનથી બી થાય છે, પણ સરકારી અધિકારીઓને બી ફરિયાદ કરીએ છીએ, ફેક્ટરી ઇન્સ્પેક્ટરોને ફરિયાદ કરીએ છીએ અને એ લોકો સાંભળીને તરત જ કામ કરે છે.
હાલની પરિસ્થિતિમાં એવું હતું કે ટ્રેડ યુનિયન મુવમેન્ટ જ્યારે શરૂ થઈ એ દરમિયાનના ગાળામાં ઓગણીસો છવ્વીસમાં ટ્રેડ યુનિયન એક્ટ થયો, ત્યાર પછીનો ગોલ્ડન પીરિયડ શરૂ થયો, કારણ કે આઈએલઓ જેની સ્થાપના ઓગણીસો ઓગણીસમાં થઈ જ્યારે, અને એને લીધે જે મજૂર સંગઠનો દુનિયામાં મજબૂત થયા, ત્યાર પછી જુદા જુદા કન્વેન્શન્સના આધારે જુદા જુદા કાયદાઓ, મજૂર કાયદાઓ બન્યા, જેમાં બોનસનો કાયદો, ગ્રેચ્યુટીનો કાયદો અને બીજા અન્ય ઘણા કાયદાઓ બન્યા કે જે કાયદાઓ એ હંમેશા મજૂરોની પરિસ્થિતિ મજબૂત બનાવી છે અને મજબૂત બનાવવાના કારણે કામદારોની નો સર્વાંગી વિકાસ થયો હતો. પણ પછી ઓગણીસો પંચોતેરથી એંસી ઓનવર્ડ્સ, ઓગણીસો એંસી પછીનો જે દાયકો શરૂ થયો, જેમાં ઘણી બધી ઉદ્યોગો, ટેક્સટાઇલ મિલો, પછી ઘણી બધી ઇન્ડસ્ટ્રીઓ કોમ્પિટિશનને લીધે, હેન્ડલૂમ અને પાવરલૂમની કોમ્પિટિશનને લીધે ટેક્સટાઇલ ઉદ્યોગ માંદો પડ્યો. અને માંદા પડવાને કારણે ઇવન બોમ્બેની મિલો ગણો કે ઇવન તમે માન્ચેસ્ટરમાં ગણો તો અત્યારે સમખાવા એક મિલ પણ રહી નથી. બોમ્બેમાં પણ અત્યારે આટલી બધી મિલો, ટેક્સટાઇલ મિલો હતી, જેમાં એક જ મિલ અત્યારે એનટીસીની કાર્યરત છે. એવી રીતે અમદાવાદમાં ત્રણ ચાર મિલો કાર્યરત છે. પણ ટેક્સટાઇલ ઉદ્યોગનો જે પીરિયડ હતો, જમાનો હતો, એ વર્લ્ડ કોમ્પિટિશનમાં અને એમાં ગ્લોબલ કોમ્પિટિશનમાં પાછો પડ્યો અને એમાં ટેક્સટાઇલ ઉદ્યોગ ધીરે ધીરે બંધ થવા માંડ્યો અને માલિકોએ પોતે પણ ઉદ્યોગ જ્યાં સુધી ચાલી શકતો ત્યાં સુધી ચલાવવાનો પ્રયત્ન કર્યો, પણ પછી એવું લાગ્યું કે આ બર્ડન એટલું બધું વધતું ગયું અને રાજ્ય સરકાર અને ભારત સરકારના કાયદાઓ અને એ બધાની ડ્યુટીઓને આ બધું ભરવાના પરિણામે ટેક્સટાઇલના કમ્પોઝિટ યુનિટ ઉપર બહુ ભાર પડવા પડવા માંડ્યો અને એને લીધે ટેક્સટાઇલ ઉદ્યોગનું કાપડ મોંઘું મળવા માંડ્યું અને પાવરલૂમનું કાપડ કે હેન્ડલૂમનું કાપડ સસ્તું મળવા માંડ્યું, એટલે માર્કેટની જે કોમ્પિટિશનમાં ટેક્સટાઇલ ઉદ્યોગ પાછો પડ્યો. આ સંજોગોમાં જે મિલો બંધ થઈ એમાં અમારા બધા જે ટ્રેડ યુનિયન લીડરો છે બધા ઘણા, એમાં હું ખાસ તો ઉત્તર Gujarat ની સહકારી દૂધ મંડળીઓ છે, મહેસાણા ડેરી છે, સહયોગ છે, પછી અરવિંદ મિલ છે, પછી વાડીલાલ આઈસ્ક્રીમ છે, આવા બધા ઉદ્યોગોમાં અમે કામ કરીએ છીએ અને કામદારોના પ્રશ્નોની રજૂઆત કરીએ છીએ. જેટલું કલેક્ટિવ બાર્ગેનિંગ એગ્રીમેન્ટથી અમારાથી મેનેજમેન્ટ જોડે બેસીને સમજૂતીને સમાધાન કરી અને કામદારોના પગાર, મોંઘવારી, ઘરભાડાના બેનિફિટ, મેડિકલ અલાઉન્સીસ, બીજા બધા લાભો અપાવવાનો અમારી શક્તિ પ્રમાણે અમે પ્રયત્ન સંગઠનના જોરે કરીએ છીએ. મજૂર કાયદાઓ છે ખરા, મજૂર કાયદાઓના આધારે કાયદાકીય તકરારો, ઔદ્યોગિક તકરારો ઊભી કરીને અમે કોર્ટમાં, ઇન્ડસ્ટ્રીયલ કોર્ટ હોય, લેબર કોર્ટ હોય, એમાં જઈએ છીએ. ઇવન ગવર્મેન્ટની લેબર કમિશનરની મશીનરી પણ કાર્યરત છે, પણ જે ઇફેક્ટિવ લેબર લોનું ઇમ્પ્લિમેન્ટેશન હોવું જોઈએ એ નથી અને એમાં ટાઈમ એટલો બધો ડિલે થતો હોય છે કે એ ડિલે થવાના કારણે એક કારીગરને છૂટો કર્યો તો એ કેસ લડતા લડતા એ એક સ્ટેજમાં લેબર કોર્ટ હોય કે એમાં લડતા એને પાંચ સાત વર્ષ જતા રહે, એમાં ઇન્ડસ્ટ્રીયલ કોર્ટ કે હાઈકોર્ટમાં જાય તો બીજા ચાર પાંચ વર્ષ થાય. તો કારીગર પોતાના હકને અધિકાર માટે લડવા જાય તો ફાવે નહીં ને માલિક એવું વિચારે છે કે અમારી દસ વર્ષે જે જવાબદારી આવશે તો ઇન્ડસ્ટ્રી હશે તો લેશે ને, અને આ બધા પરિસ્થિતિમાં થાય છે શું કે છેલ્લે મિલ કે કંપની ફડચામાં જાય એટલે કામદાર એક લેણદાર તરીકે કલમ પાંચસો ઓગણત્રીસ તરીકે ઊભો રહે અને મિલકતો વેચાય ત્યારે એના લેણા દસ વીસ વર્ષે મળે. આ પરિસ્થિતિનું નિર્માણ છે. બીજું કે મજૂર કાયદાઓ જે આંતરરાષ્ટ્રીય લેવલે બીજા દેશોમાં જેટલા મજબૂત અને સક્રિય છે, એ મજૂર કાયદાઓ જો સક્રિય અને મજબૂત બના બનશે નહીં અને એ જો બનાવવામાં નહીં આવે તો હું માનું છું કે આ પરિસ્થિતિમાં કોઈપણ સંજોગોમાં આપણે આ આ જે મજૂર કાયદાની જે મજૂર મજૂર ચળવળ છે કે ટ્રેડ યુનિયન મુવમેન્ટ છે, એ ટ્રેડ યુનિયન મુવમેન્ટને આપણે સ્ટ્રોંગ બનાવી શકીશું નહીં. અને એ બનાવવા માટે પહેલાંમાં પહેલાં તો લેબર કાયદાઓને અમલીકરણમાં મિકેનિઝમ છે એ વીક, નબળી પડી છે, એને મજબૂત બનાવવી પડે. અને મજૂર કાયદાના ભંગ બદલ જો કડકને કાયદાકીય કામ જો સરકાર અને જો લેબર કમિશનર હોય કે લેબર ડિપાર્ટમેન્ટ હોય, આ તમામે તમામ અને નામદાર અદાલતો જો એમાં સક્રિય રીતે પ્રયત્ન કરે તો હું માનું છું કે મજૂરોના હકો અને અધિકારોના હિતોનું રક્ષણ થઈ શકે એમ છે.
દેશમાં કામદાર કાયદાઓ નબળા પડ્યા છે એની જ્યારે વાત કરી રહ્યા છીએ ત્યારે જે લેબર કોર્ટો છે એની અંદર જે કેસો લડી રહ્યા છે જે વકીલ સાહેબો, એમને પૂછીએ કે કેવા કેવા અન્યાય કર્મચારીઓ થતા હોય છે અને કેવી મેટર માટે કર્મચારી અદાલતે ચડે છે અને એમની સાથે કેવા પૂર્વગ્રહ રાખવામાં આવે છે અને એ પૂર્વગ્રહથી બચાવવા માટેના કોઈ કાયદા છે કે કેમ? ખ્યાલ આવ્યો? ધારો કે કોઈ હક માટે કોર્ટે ચડ્યો, પછી એના હિતોનું નુકસાન ના થાય એના માટેની કોઈ જોગવાઈઓ છે કે કેમ કાયદાઓ? આવો લેબર કોર્ટમાં પ્રેક્ટિસ કરતા વકીલો અને યુનિયનના પ્રતિનિધિઓ સાથે વાત કરીએ.
કામદાર કર્મચારીઓના જે કુલ કાયદા પિસ્તાલીસ કાયદાઓ છે. તાજેતરમાં કેન્દ્ર સરકારે આ કાયદાઓમાં સુધારા કરી અને અત્યારે ચાર લેબર કોડ બનાવ્યા છે. જે લેબર કોડ જે દિવસે અસ્તિત્વમાં આવશે એ દિવસે કામદારોનું ભયંકર શોષણ થવાની સ્થિતિ ઊભી થયેલી છે. કારણ કે આ જે પિસ્તાલીસમાંથી ચાર કાયદા બનાવ્યા એ કાયદા ટોટલ કામદાર વિરોધી છે. માલિકોના મદદરૂપ કરવા માટે કેન્દ્ર સરકારે આ કાયદાઓ બનાવ્યા છે, જેનો અમલ ઘણી બીજેપીની સરકારોએ શરૂ કર્યો છે અને જેના ભાગરૂપે તાજેતરમાં, કારણ કે ચાર કોડનો અમલ નહીં થવાના કારણે તાજેતરમાં Gujarat સરકારે એક સાત બે હજાર પચીસના રોજ ફેક્ટરી એક્ટ રૂલ્સમાં એક સુધારો કર્યો અને નોટિફિકેશન બહાર પાડ્યું છે. એ નોટિફિકેશનમાં કામદારો બહેનોને ફરજિયાત આઠ કલાકની જોગવાઈઓ કરવામાં આવી છે. આઠ કલાક પહેલાં જે ચાર કલાક હતા, જે ચાર કલાક માટે કામદારોએ ભયંકર આંદોલનો કરી અને આઠ કલાક કાયમી કરેલા, જેને આ ઉપરવટ જઈને Gujarat સરકારે તાજેતરમાં નવ કાયદા નવ કલાકના નો કાયદો લાવવા માટે નોટિફિકેશન બહાર પાડ્યું છે અને આ નોટિફિકેશન મુજબ કર્મચારી મહિલા કર્મચારીને ફરજિયાત રાત્રિએ સવાર રાત્રિના સાતથી સવારના સાત સુધી ફરજિયાત રાત્રિએ કામ કરવું પડશે તેવું નોટિફિકેશન Gujarat સરકારે બહાર પાડ્યું છે. પરંતુ હકીકતમાં આ નોટિફિકેશન બહાર પાડતા પહેલાં Gujarat સરકારે મહિલાઓ જે રાત્રિ કામ કરશે એના માટેની કોઈ જોગવાઈ એમાં કોઈ કરવામાં આવેલી નથી. રાત્રિના સમય દરમિયાન સુપરવાઇઝર તરીકે મહિલા કર્મચારીને રાખવા એની પણ કોઈ જોગવાઈ કરવામાં આવેલી નથી. આ ઉપરાંત Gujarat સરકારે જે મહિલા કર્મચારીઓ કામ કરશે અને તેને ઘરેથી રાત્રે લાવવાની અને ઘરે પાછા મૂકવાની કોઈ પણ જોગવાઈ આ નોટિફિકેશનમાં ક્યાંય કરવામાં આવેલી નથી, જેના કારણે મહિલાઓનું ભયંકર શોષણ થવાની શક્યતાઓ ઊભી થયેલી છે અને મહિલાઓનું કાયદેસર શોષણ થશે આ કાયદો અમલમાં આવવાથી, જેનો કેન્દ્રના પણ જે ટ્રેડ યુનિયનો છે એ ટ્રેડ યુનિયનોએ સખત વિરોધ બી કરેલો છે અને સરકારને આ અંગે આવેદનપત્રો પણ આપ્યા છે. પણ સરકાર આ બાબતે મક્કમતાથી માલિકોના ફેવરમાં આ જે નોટિફિકેશન બહાર પાડ્યું છે અને Gujarat ના મુખ્યમંત્રી પણ કહે છે કે માલિક આલમ ખુલ્લેઆમ આનો સપોર્ટ કરી રહ્યું છે અને ખૂબ જ ખુશ છે તેવા ન્યૂઝો પણ પત્ર વર્તમાનપત્રોમાં છપાયા છે. પરંતુ આ ખૂબ જ દયનીય બાબત છે મહિલાઓ માટે કે રાત્રિએ મહિલાઓને જે કામ કરવું એ ખૂબ જ કઠિન કામ હોવાથી અમે ટ્રેડ યુનિયન તરીકે એનો સખત વિરોધ કરીએ છીએ.
કામદારો હાલમાં તમને કહું તો અમદાવાદની અંદર ધાણી લીમડાથી લઈને નરોડા સુધી જે જીઆઈડીસી ફેક્ટરીઓ આવેલી છે, પ્રોસેસ હાઉસો આવેલા છે, તેની અંદર more than one lakh workers કામ કરે છે, મોર દેન વન લેક્સ. પણ કોઈપણ જાતના પુરાવા કામદારોને આપવામાં આવતા નથી. અગાઉ વર્ષો વર્ષથી અમે ફરિયાદો કરતા આવ્યા છીએ, પણ સરકારી કર્મચારીઓ હપ્તાખોરી કરે છે. P F, E S I department, government labour department, કારખાના નિરીક્ષક ડિપાર્ટમેન્ટ, તમામ કચેરીઓમાં દલાલો કામ કરે છે, કન્સલ્ટન્ટો કામ કરે છે અને તે લોકોના હપ્તાઓ ચાલે છે અને કામદારોને કોઈ પણ જાતના ન્યાય મળતા નથી. ફેબ્રિકેટેડ ડોક્યુમેન્ટ્સ બનાવીને એ લોકો એની ઉપર કામ કરે છે. કામદારો જો એમના હકો માટે કોઈ પણ રીતે વાત કરતા હોય તો બીજા દિવસથી એમને નોકરીમાં રાખવામાં આવતું નથી.
હવે એ કામદારો જો લેબર કોર્ટનો સહારો લે, ગ્રેજ્યુટી માટે કંટ્રોલિંગ ઓથોરિટીના સહારા લે, તો એ જ ઓથોરિટી કામદારો પાસેથી પુરાવા માગે છે કે તમે આ કંપનીમાં કેટલા વર્ષથી કયા જગ્યા પર કામ કરતા તેનો પુરાવો આપો. પણ એ લોકો એવા નફ્ફટ અને નીચ છે કે એમની જ ગાદી ઉપર બેઠેલા અને એમની તાબા ઉપરની અંદર કામ કરતી ફેક્ટરીઓમાં કામ કરતા કામદારોને કશું જ આપવામાં આવતું નથી, જેના કે હપ્તા એ લોકો લે છે અને એ જ કામદારો પાસે પાછળથી પુરાવા માગે છે. અને પુરાવાના આધારે કામદારોને સામાજિક ન્યાયના જે બી કાનૂન, ધારો કે પીએફ છે, ઈએસઆઈ છે, ગ્રેજ્યુટી છે, કોઈ પણ જાતના હકો મળતા નથી.
કામદાર કલ્યાણના કાયદા તો ઘણા બનાવેલા છે સરકારે, પણ એ કાયદાનું પાલન કેટલું થાય છે એ બહુ વિચારવાની વાત છે. પાલન કરાવવા માટે અમે ઘણા પ્રયત્નો કરીએ છીએ, પણ એ પ્રયત્નોમાં અમે સફળ થતા નથી. માની લો કે હાજરી કાર્ડ, પગાર સ્લીપ, આઈડેન્ટિટી કાર્ડ ના આપતા હોય, એવા કિસ્સામાં ફેક્ટરી ઇન્સ્પેક્ટર, ગવર્મેન્ટ લેબર ઓફિસરને ફરિયાદો કરતા આવીએ છીએ. એ ફરિયાદોની અંદર બી ફક્ત ને ફક્ત કાયદામાં જોગવાઈ ના હોવા છતાં પંદર દિવસની તપાસ નોંધ આપે છે અને તપાસ નોંધ આપ્યા પછી એમ કહે કે તમે ચોપડા બનાવી જાઓ, એટલે એ લોકોને ઇનડાયરેક્ટલી ચોપડા બનાવવાનો મોકો આપી રહી છે.
અને સેલરી સિવાય અન્ય લાભો ચાલુ છે, બંધ થઈ ગયા કે નામશેષ થઈ ગયા છે?
લગભગ નામશેષ સેવા જ છે.
વિગતવાર સેલરી ઉપરાંત જે લાભો મળતા હતા.
સેલેરી ઉપરાંત જે લાભો મળે છે એ કાયદેસર, માની લો કે હક રજા છે, બોનસ છે, કેજ્યુઅલ રજા છે, આવા લાભો જે છે એની અંદર આ લોકોએ બધા સીટીસીમાં મર્જ કરી લીધા છે. અને આજની તારીખમાં મોટી વાત એ છે કે જ્યારે માણસને ગ્રેજ્યુટી મેળવવાની હોય ત્યારે ગ્રેજ્યુટી બેઝિકને ડીએ ઉપર મળે છે. હવે ગ્રેજ્યુટી બેઝિકને ડીએ ઉપર મળે, પણ આજની તારીખમાં Gujarat માં બેઝિક નક્કી જ નથી અને મન ફાવે એવો, માની લો કે પાંચસો રૂપિયા, બે હજાર, પાંચ હજાર બેઝિક રાખી દે છે, તો અમારે ગ્રેજ્યુટી કયા હિસાબે ગણવી? એટલે માની લો કે બે હજાર રૂપિયા ગ્રેજ્યુટી બેઝિક રાખ્યો હોય તો બે હજાર રૂપિયા લેખે ગ્રેજ્યુટી લેવાની. હવે કારીગરે વીસ વર્ષ નોકરી કરી હોય તો એટલે એના હાથમાં આવે શું? વીસ હજાર, પચીસ હજાર. અને એ જ રીતે બીજી પરિસ્થિતિ એવી છે, આજની તારીખમાં નવો સ્ટેન્ડ ચાલુ કર્યો છે કન્સલ્ટન્ટોએ કે કારીગરના બાર ટકા પીએફના પૈસા કપાય અને કારીગરના કારીગરમાં પગારમાંથી બાર ટકા કંપનીના ઉમેરી અને ચોવીસ ટકા ભરવામાં આવે છે. અને મોટે ભાગની કંપનીઓ તો પીએફ કાપતી જ નથી અને બહાના એવા બતાવે છે કે કામદાર પીએફ કપાવવા માટે તૈયાર નથી. અરે કામદાર તૈયાર હોય કે ના હોય, શું કાયદો મરી પરવાર્યો છે? કાયદાની ઉપર તમે છો.
સૌ પ્રથમ તો એવું છે ને કે આપણા દેશમાં કામદારોને કોઈ જાતનું રક્ષણ છે જ નહીં. ખાલી આ સરકાર મોટી મોટી વાતો કરે છે કે કામદારોના રક્ષણ માટે આ કાયદા બનાવ્યા, તે બનાવ્યા છે, પણ કાયદાના રક્ષણકારો જે અહીંયા છે ને એ જ બધા ભક્ષણકારો છે આપણા દેશમાં.
મજૂરોની પરિસ્થિતિની વાત કરીએ તો મજૂરોની કોઈ જાતની એમની નોકરીની સલામતી છે જ નહીં આપણા દેશમાં. ગમે ત્યારે કોઈ પણ માલિક એને કાઢી મૂકે છે. માલિકો એમને હક રજા, આરજી કાર્ડ કે એવા કોઈ પણ ડોક્યુમેન્ટ કે which can proved કે એ સંસ્થામાં નોકરી કરે છે એવા કોઈ ડોક્યુમેન્ટ આપતા નથી. જ્યારે કામદાર ગવર્મેન્ટ મશીનરીમાં ફરિયાદ કરે છે, એ લોકો કોઈ ફરિયાદને ધ્યાન આપતા નથી, કોઈ જાતની ફરિયાદ ઉપર એક્શન લેતા નથી અને ફરિયાદ કરવાની ઉપરથી માહિતી આપી દે છે સંસ્થાને, અને એટલે એ સંસ્થા કામદારને કાઢી મૂકે છે. એટલે કામદાર પાસે એક જ ઓલ્ટરનેટ રહે છે કે નામદાર લેબર કોર્ટમાં ફરિયાદ કરવાનો. અને નામદાર લેબર કોર્ટમાં હવે સુપ્રીમ કોર્ટના, હાઈકોર્ટના જજમેન્ટોના સહારે જે કામદારોને વર્ષોથી ન્યાય આપવામાં આવતો હતો, નોકરી આપવામાં આવતી હતી, ખૂબ સારું કોમ્પન્સેશન આપવામાં આવતું હતું, એમાં ખૂબ જ ઘટાડો થઈ ગયો છે. અને આજની પરિસ્થિતિની વાત કરવામાં આવે છે, સંસ્થાની ફાઇનાન્શિયલ પરિસ્થિતિની વાત કરવામાં આવે છે, દેશની પરિસ્થિતિની વાત કરવામાં આવે છે, એ બધું કન્સિડર કરીને કોઈપણ કામદારને સરેરાશ પચાસ ટકાથી વધુ બેક વેજીસ અગર કોર્ટ એવા કન્ક્લુઝન પર આવે કે hundred percent back termination illegal છે, છતાંય આપતા નથી અને છતાંય મળતું નથી. એટલે કામદારો પાસે તો હવે એક જ સહારો રહ્યો છે, દેશની નામદાર ન્યાયાલયોનો પાસે ફરિયાદ કરવાનો, એ સિવાય કોઈ સહારો રહ્યો નથી. હવે જો કામદાર જો ભેગા થઈને કલેક્ટિવ બાર્ગેનિંગ માટે હડતાલ પાડે છે તો પોલીસ ડિપાર્ટમેન્ટને બોલાવે છે, અને પોલીસ ડિપાર્ટમેન્ટ તો સંસ્થાની પાસેથી જાહેરમાં ના કહી શકાય એવી રીતે બધું લેનદેન કરે છે અને કામદારો પર અત્યાચાર ગુજારે છે અને હડતાલ તોડી નાખે છે. એટલે એ પરિસ્થિતિમાં કામદાર પાસે એક ન્યાયાલય પાસે જવા સિવાય કોઈ વિકલ્પ જ રહ્યો નથી. અને ન્યાયાલયમાં પણ વર્ષો સુધી ધક્કા કાઢે છે, ખૂબ ખૂબ લાંબા લાંબા સમય સુધી કેસો ચાલે છે, એક અન્ય બહાના નીચે મુદતો થાય છે. ઘણીવાર વકીલો હાજર ના હોય એવા બહાના હોય છે, ઘણીવાર કોર્ટને સમય નથી, ઘણીવાર હાઈકોર્ટમાં મિટિંગ છે અને ઘણીવાર બીજી કારણ છે. એમ કરીને વર્ષો યર્સ ટુગેધર કેસ ચાલ્યા કરે છે, કામદારને ન્યાય મળતો નથી અને અંતે કામદાર બેરોજગારીથી કંટાળીને ભૂખમરાની હાલતમાં જે પણ શરત હોય એ માલિક પૈસા આપે એ લઈ લે છે અને પોતાનો સેક્રિફાઈસ આપી દે છે.
તો નિર્માણ સ્પેશિયલમાં આ હતી વાત નબળા પડેલા કામદાર રક્ષણના કાયદાઓ, કામદાર વેલફેરના કાયદાઓનું. ફરી મળીશું આવતા સપ્તાહે. ત્યાં સુધી મને પંકજ સાથે રજા આપશો. આવજો.